તો રામ રામ ને સીતારામ ડાયરાને જીવદયા ટીમ ઢૂંઢસર. આજે ઉનાળાના તડકામાં આપણે દિનેશભાઈ, તમે જોઈ શકો છો, ડબલા લઈને જાય છે. એ વૃક્ષ પાવા માટે નથી જતા, પણ તેમની સાથે આ વિડીયો ઉતારે એ પારસભાઈ છે. તો બંને ભાઈઓ જીવદયા ટીમ ઢૂંઢસરના સ્થળ ઉપર તડકાના પાણીના કુંડા, એટલે કે પક્ષીઓ જે ઉનાળામાં પાણી માટે જ્યાં હોય ત્યાં વલખા મારતા હોય તો એ ન થાય એના માટે આ પાણીના કુંડા ભરવા બંને ભાઈઓ જઈ રહ્યા છે મિત્રો. તો આ છે અમારી જીવદયા ટીમ ઢૂંઢસરનું સ્થળ મિત્રો. જુઓ તમે, આ એક કુંડી અમે મૂકેલી છે અને એક કુંડી ઉપર છે. દિનેશભાઈ છે એ ડબલા લઈને પાણી ભરી દે છે આજુબાજુમાં. પછી પાછા દરેક જગ્યાએ પાણી ભરવા જવાનું હોય તો કામ થોડુંક મુશ્કેલ હોય. આ તમને જે પક્ષી ઘરમાં જે કામ દેખાય છે એ પાણીના કુંડા એટલા એ ભરશે. તો મિત્રો, આ રીતે આ જે વડલાનું ઝાડ છે ને આ જાળી પણ ફિટ થઈ ગઈ છે. બધું કામકાજ અમારું ધીરે ધીરે ચાલતું હોય છે, કારણ કે રજાના દિવસોમાં અમે આખો આખો દિવસ સેવા કરતા હોય તોય તમે લોકો વિડીયો શેર નથી કરતા, આપણું જય બજરંગી ફેસબુક પેજ ફોલો નથી કરતા. કાંઈ વાંધો નહીં, એ કાંઈ ટેન્શન નથી, જે થવાનું હોય એ થાય. પણ જે આ સેવાનું કાર્ય કરે છે દિનેશભાઈ અને પારસભાઈ, એ વિડીયોમાં નહીં આવે, કારણ કે એને વિડીયોમાં આવતા શરમ લાગે છે મિત્રો. પણ કાંઈ વાંધો નહીં, આપણે તો સેવા કરવાની છે. એ વિડીયોનું એડિટિંગનું કામ સારું છે એટલે જાય. આ જો કુંડી છે એટલી ભરી છે, એમાંથી પાણીના ડબલા લઈ ભરી અને હમણાં આગળ અમે નીકળી જઈશું રણ વિસ્તારમાં. જો કે બહુ મોટો વિસ્તાર નથી અને હાવ નાનો વિસ્તાર એ નથી, પણ જે સામા કાંઠે પાણીના કુંડા ભરવાનું હોય ને તો ચાર ચાર ડબલા એકારે લઈ જવા પડે, ત્રણ ત્રણ ડબલા લઈ જવા પડે. જો આ દિનેશભાઈ કેમ જાય છે, તો ખરેખર એ સેવાને બિરદાવજો, કોમેન્ટ કરજો દિનેશભાઈ માટે. આ સ્પેશિયલ વિડીયો દિનેશભાઈ માટે બનાવવાનો છે, કારણ કે એની મહેનત બહુ સારી છે. અમારી જીવદયા ટીમ ઢૂંઢસરમાં ખૂબ સારી રીતે કામ કરે છે અને અમારી આગળ ટાઈમ ન હોય પણ એ રાતે જાય, દિવસે જાય, ગમે ત્યારે એ એમ કહે છે કે ભાઈ પક્ષીનો નિહાકો નહીં લેવાનો, જે આપણે કાર્ય કરવી છે એમાં બને એટલી આપણે મહેનત કરવાની. એટલે એ કાંઈ પણ ઘરનું કામ હોય છતાં મૂકી અને સેવાના કાર્યમાં જો વયા જતા હોય તો એ જીવદયા ટીમ ઢૂંઢસરના મેમ્બર એવા દિનેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન. અને વધારે તો કાંઈ નથી કહેતો, અમારે તો બહુ ઝાઝું કામ ન હોય મિત્રો. જે કામ કરવી એમાં તમારી નજર સામે હોય. પાણીના કુંડા ભરવી, પક્ષીઓ માટે સાઈન નાખવી, અવારનવાર કાંઈક કૂતરા માટે બનાવતા હોય, ગાયોને ઘાસચારો નાખવી, એવું બધું કાર્ય અમે કરતા હોય. આ તડકો તમે જોઈ શકો છો, ખૂબ જોરદાર તડકો છે. દિનેશભાઈનું એવું કહેવું છે કે તડકામાં ચાર ડબલા લઈને જવું થોડુંક અઘરું પડે, પણ એમાં મૂંઝાવાનું ન હોય. યુવાની આપણને ભગવાને આપી છે, તો આવા સેવાના કાર્યમાં જો કાંઈક કામ લાગે તો એ સારી વાત કહેવાય. એટલે આ જો હામા કાંઠે આવી ગયા છે ડબલા લઈ અને કુંડા ભરવા માટે કુંડા ભરી દીધા છે. આ જગ્યા ઉપર બે કુંડા રાખવી છે, એક લબ્બરનું અને એક ઠીકરાનું, જેમાં એક પાણી ગરમ થઈ જાય તો એકમાં ઠંડુ રહે એવી વ્યવસ્થા કરેલી છે.
તો બને ત્યાં લગન આ વિડીયોને ખૂબ શેર કરજો. દિનેશભાઈની સેવાને વંદન છે કે આવા સેવાના કાર્યમાં હર હંમેશ આગળ હોય છે. બાકી આ જે તમને ખાડા દેખાય છે એ તો તમને ખબર જ છે શાના માટે છે. એમાં આપણે આવતા ચોમાસે બને તો વૃક્ષ વાવવાના છે. અને આ નજર સામે તમારા પક્ષીઓ પાણી પીવે છે કુંડામાં, ત્યાં જ આવી તો ઉડી જાય, એટલે ઝૂમ કરીને તમને બતાવવામાં આવે છે કે આ જગ્યા ઉપર કદાચ બે અબોલ જીવ પાણી પી જાય આ કુંડામાંથી તો પણ અમારા માટે ઘણું છે. એટલે અમે આવું કાર્ય કરવી છે, કોઈના સલાહ સૂચનથી નહીં, પણ અંદરથી એક ભાવ, પ્રેમ ને લાગણી અને દયા છે કે ભાઈ આપણે મનુષ્ય અવતાર ભગવાને આપ્યો છે તો આ સેવાના કાર્યમાં આપણે આગળ વધવી અને કામ કરવી. બાકી આ કુંડા તો તમારી નજર સામે બધા ભરે જ છે અને 10-15 કુંડા હશે, ઓછામાં ઓછા 15 કુંડા હશે અને કાંઈક 12-13 ટ્રે હશે. બધી ટ્રે આંટો મારવાનો અને કુંડા ભરવાના. કદાચ એવું સંજોગ પ્રમાણે કદાચ ખાલી રહી જાય એટલે કોઈ પણ ભાઈઓએ ખોટું લગાડતા નહીં, કારણ કે જે મહેનત કરવી છે એ મહેનત અમે તમારો કિંમતી ટાઈમ કાઢીને કરતા હોઈએ છીએ, એટલે સાથ સહકાર આપજો, સલાહની જરૂર નથી. એટલે વધારે કાંઈ નથી કહેતો, બહુ સારી સલાહ હોય કાંઈક પક્ષીઓને કાયમ લાગે એવી તો પાછા થોડી થોડી કોમેન્ટમાં આપી દેજો, આપણે લઈ લેવું, બરોબર, લેવા જેવું લેવું. બાકી જય ભોળાનાથ. એટલે વિડીયો તો અમારો બહુ કોઈ શેર નથી કરતા, પહેલી વાર લાંબો વિડીયો મૂકવી છે. તમને કામ ગમે અને મહેનત ગમે તો શેર કરજો. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે જીવ દયા ટીમ ઢુંઢસર, તમે લખો એટલે આવશે, ન આવે તો આપણો નંબર છે 7096300720, 7096300720, એમાં ફોન કરજો, હું તમને લિંક મોકલી દઈશ. બાકી તમારો બધાનો સાથ સહકાર સારો છે અને આમાં જે પૈસા આવે એ અમારા કોઈના નથી ભાઈ, એ બધા તમે જે યોગદાન આપો છો, બર્થડે, એનિવર્સરી, શ્રદ્ધાંજલિ, કોઈની સગાઈ હોય, કોઈને લગ્ન હોય, ગમે એમાં પૈસા આવી આપણે પક્ષીઓની શરણમાં કાંઈક એના માટે સારું કાર્ય થાય એમાં વાપરવાના છે. તો દિનેશભાઈ તો ખારા ઉનાળામાં ખરા તડકાના હાલવા મીણ્યા છે, બરોબર, અને એમની પાછળ પાછળ પારસભાઈ ફોન લઈને જાય છે. એવડા એ લોકો બંને કુંડા ભરવા જાય છે. આ જે કુંડું એ કૂતરા માટે આપણે મૂકેલું છે ને, અને ઉપર છે એ પક્ષી માટે છે. હવે તમે કહેતા હશો કૂતરા માટે ને પક્ષી માટે બેન ભેગું ન કરાય, પણ ન વાંધો આવે, ઓલું કુંડું છે એ અધર છે અને પક્ષીનું કુંડું નીચું છે, બરોબર. તમે જોઈ શકો છો કેટલું અધર છે, કારણ કે ઘણું બધું અધર છે. વધારે એ ઠેકડો મારે ને તોય પક્ષી ત્યાં તો 5 ગણા ઉડી જાય અને કાંઈ ઘટે એવો સીન છે. જોવો તમે. સારું હાલો, જીવ દયા ટીમ ઢુંઢસર વતી જાય.